ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અને ખાસ કરીને જે લોકો વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની તૈયારી કરતા છે એ લોકો વિદ્યાર્થી માટે આજે સારામાં સારા ખુશ ખબર છે. મિત્રો, તમને હું કહેતો તો તૈયારી ચાલુ રાખો, પરીક્ષા આવશે આવશે, અપડેટ છે, તમે ધ્યાન નહોતા દેતા, પણ હવે વિદ્યાર્થી મિત્રો જોઈ લો, આ આજની તાજેતરની અપડેટ આવી છે. વન રક્ષકનો નવો સિલેબસ જે છે એ આપણને જારી કરવામાં આવ્યો છે. મિત્રો, મૂંઝાવાની કોઈ જરૂર નથી. વન રક્ષકના સિલેબસમાં એટલું બધું કાંઈ ફેરફાર કરવામાં આવ્યા નથી. જે સિલેબસ હતો એનો એ જ સિલેબસ છે. આપણે પ્રથમ જોઈ લેશું સિલેબસને. અહીંયા મિત્રો આ સિલેબસ છે એને કંઈક 5 ભાગમાં વહેંચો છે, ABCD કરીને 5 ભાગમાં વહેંચો છે. એની અંદર આપણે આજે છે એ પહેલો ભાગ લીધો છે. મિત્રો, સિલેબસ જોવો ને તો સિલેબસ એવો છે કે ખાલી સિલેબસના તમે ટોપિક ગણો તો એક એક પ્રશ્ન કાઢ્યો હોય ને ટોપિકમાંથી તો પણ તમારી પરીક્ષાના પ્રશ્નો ઘટે ઉલટા, એટલા ટોપિક આપણને આપી દીધા છે. પણ મિત્રો નવું કાંઈ નથી, જે હતું એનું એ જ છે, જે તમે વાંચો એનું એ જ છે. અહીંયા ખાલી ધ્યાન આપો, બરાબર? ઇતિહાસ, તો ઇતિહાસની અંદર આપણને ભાઈ શું આપ્યું છે સિલેબસમાં? તો કે ગુજરાતના મહત્વના રાજવંશો. બોલો, તમે ગુજરાતના મહત્વના રાજવંશો નથી વાંચ્યા? વાંચ્યા જ છે, તમને ખ્યાલ જ છે. પછી અસરો અને પ્રદાન મહત્વની નીતિઓ. અસરો કે ભાઈ એની અસરો રાજાઓની કેવી હતી, એની નીતિઓ કેવી હતી, એના પ્રદાન કેવા હતા, એના વિશે તમે વાંચેલું જ છે, બરાબર? ત્યારબાદ છે તેનું વહીવટી તંત્ર, એ કઈ રીતે પોતે વહીવટ ચલાવતા હતા, તો વહીવટી તંત્ર પૂછવાના છે. અર્થતંત્ર, એનું અર્થતંત્ર કેવું હતું, એનું કાર્ય કરવાની પદ્ધતિ કેવી હતી. પછી સમાજ અને ધર્મ કળા, એનો સમાજ કેવો હતો, સમાજ પહેલાના સમયમાં કેવો હતો, કળા કેવી હતી, ધર્મ કયા કયા પાળવામાં આવતા હતા, કયા રાજાઓ કયા ધર્મ પાળતા એના વિશે પૂછશે. પછી સ્થાપત્ય અને સાહિત્ય, એમાં ભારતનો 1857 નો છે સ્વાતંત્ર્ય સંગ્રામ છે એના વિશે પૂછવામાં આવશે. સ્થાપત્ય અને સાહિત્ય, જે સ્થાપત્યો થયા છે ને જે સાહિત્ય પહેલાના સમયમાં લખવામાં આવ્યા છે, 1857 નો સ્વાતંત્ર્ય સંગ્રામ જે છે એ પૂછવામાં આવશે. પછી ગુજરાત 19મી સદીમાં ધાર્મિક અને સામાજિક સુધારણા આંદોલનો, સામાજિક સમાજને સુધારવા માટેના જે આંદોલનો થયા હતા 19મી સદીની અંદર, એ આંદોલનો પૂછવામાં આવશે. પછી ભારતની સ્વતંત્રતા માટેની ચળવળમાં ગુજરાતના સ્વાતંત્ર્ય સેનાનીઓનો ફાળો અને ભૂમિકા.
દેશ આઝાદ થયો એની અંદર ગુજરાતીઓ જે છે એને કયો ફાળો આપ્યો છે, શું ફાળો આપ્યો છે અને કોણ વ્યક્તિ હતા એના વિશે પ્રશ્ન પૂછવામાં આવશે. એની ભૂમિકા શું હતી, એને કેવા કેવા કાર્યો કર્યા છે દેશને આઝાદ કરવામાં એ પૂછશે. પછી સ્વાતંત્ર્ય ચળવળ અને સ્વાતંત્ર્યોત્તર ભારતમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિકાને પ્રદાન. સરદાર પટેલ અને ગાંધીજી જે છે એ બંને ઈ દેશને આઝાદ કરવા માટે સ્વતંત્રતાનો ચળવળ ચલાવી અને કેવા કેવા કાર્યો કર્યા છે એના વિશે પૂછવામાં આવશે. બોલો મિત્રો, આ બધું તમે વાંચેલું છે કે નહીં? તો આમાં ક્યાં નવું છે? માત્ર મિત્રો તમને વિગતે આપ્યું છે, સરસ મજાનું છે. જુઓ, પછી ગુજરાત રાજ્યની સ્થાપના અને એનું ગુજરાત રાજ્યનું જે મહા આંદોલન છે, ગુજરાત રાજ્યને સ્વતંત્ર નહીં પણ એને સ્થાપના એટલે ટૂંકમાં અલગ ગુજરાત રાજ્ય કરવા માટેનું આંદોલન જે છે એ મહાગુજરાત આંદોલન વિશે પૂછશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના દેશી રાજ્યોના શાસકો અને સુધારાવાદી પગલા અને સિદ્ધિઓ વિશે પૂછવામાં આવશે. આ એક મિત્રો ઇતિહાસનો ટોપિક થયો. પછી જુઓ તો સાંસ્કૃતિક વારસાનો ટોપિક આપણને આપ્યો છે, જેની અંદર ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, ગુજરાતના જે સાંસ્કૃતિક વારસાના સ્થળો એટલે જૂના સ્થળો છે, જેમાં ખાસ કરીને કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્ય, કેવી કેવી કળાઓ હતી પહેલાના લોકોમાં, પછી સાહિત્ય કેવું કેવું લખી શકતા પોતે, પછી એના શિલ્પ એટલે કે પોતે કેવી કારીગરી કરી શકતા, અને સ્થાપત્ય એટલે હાલના તમે જુઓ તો ઘણા બધા સ્થાપત્યો છે, સ્થાપત્યો વિશે પૂછવામાં આવશે. ગુજરાતની લોક સાંસ્કૃતિક અને પરંપરા, જેની અંદર તેનું મહત્વ કે ભાઈ ગુજરાતની લોક સંસ્કૃતિ છે, અહીંયા આપણે ગરબા ગુજરાતના વખણાય છે, તો ટૂંકમાં એ સંસ્કૃતિ છે એના વિશે પૂછવામાં આવશે. લાક્ષણિકતાઓ અને અસરો, એની લાક્ષણિકતા શું છે ભાઈ, શું કામ ઉજવવામાં આવે છે, એની અસરો શું છે લોકોની અંદર, બરાબર, એ પૂછશે. પછી ગુજરાતની કળા અને કવચ, એ જેમાં તમે જુઓ તો સામાજિક અને સાંસ્કૃતિક પ્રદાન, સામાજિક અને સાંસ્કૃતિક પ્રદાન જે છે એના વિશે પૂછવામાં આવશે. આદિવાસી જનજીવન અને સંસ્કૃતિ, આદિવાસીનું જનજીવન કેવું હતું, એની સંસ્કૃતિ કેવી હતી એના વિશે પૂછવામાં આવશે. ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો, ગુજરાતમાં ફરવા લાયક સ્થળો, બરાબર. પછી વિશ્વ વિરાસત સ્થળો, જેમાં world heritage site GI tag ગુજરાતના સંદર્ભમાં ખાસ કરીને પૂછવામાં આવશે. ખાસ યાદ રાખજો, શું વિશ્વ વિરાસત સ્થળો કે જેને વિશ્વ વિરાસત સ્થળો એટલે કે વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર સ્થાન આપવામાં આવેલું છે એવા સ્થળો અને જીઆઈ ટેગ જે મળેલા છે ગુજરાતના સંદર્ભમાં એવી કોઈ પણ વસ્તુઓ. પછી ત્રીજું આપણને આપ્યું છે ભારતીય બંધારણ અને રાજ વ્યવસ્થા. બંધારણ પૂછવામાં આવશે, એની અંદર શું પૂછાશે જુઓ, આમુખ, પછી મૂળભૂત અધિકારો અને ફરજો, આપણી મૂળભૂત અધિકારો આપણા શું છે અને આપણી ફરજો શું છે એના વિશે પૂછવામાં આવશે. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, પછી સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, સંસદની રચના કઈ રીતે આપણા ભારતની અંદર થાય છે. પછી આપણા રાષ્ટ્રપતિ છે, બરાબર, તો એની સત્તા કઈ છે. પછી રાજ્યપાલની સત્તા, રાજ્યમાં રાજ્યપાલની સત્તા કઈ હોય એના વિશે. ત્યારબાદ ભારતીય ન્યાયતંત્ર, ભારતનું ન્યાયતંત્ર કઈ રીતે અર્થતંત્ર ચાલે છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સમાજ પછાત, સમાજ નહીં પણ સમાજ ખરો પણ પછાત વર્ગ માટેની જોગવાઈ, પછાત વર્ગનો જે સમય છે, સમાજ છે, એના માટેની કઈ કઈ આપણે અહીંયા બંધારણની અંદર જોગવાઈ આપેલી છે એ પૂછાશે. પછી એટર્ની જનરલ, શું આવશે? Attorney general. પછી નીતિ આયોગ, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, પંચાયતી રાજ, આપણે જે પંચાયતી રાજ ચાલી રહ્યું છે તો એ કઈ રીતે ચાલે, કોણ ક્યાં શાસન કરતું હોય છે એ આવશે. કેન્દ્રીય નાણાં પંચ અને રાજ્યનું નાણાં પંચ, બે નાણાં પંચ, કેન્દ્રીય નાણાં પંચ હોય અને આપણું રાજ્યનું નાણાં પંચ હોય તો એ નાણાં પંચ વિશે માહિતી મળશે. પછી બંધારણીય તથા વૈધાનિક સંસ્થાઓ, ભારતનું ચૂંટણી પંચ એ વિશે પૂછાશે. સંઘ લોક સેવા આયોગ, રાજ્ય જાહેર સેવા આયોગ, કમ્પ્ટ્રોલર એન્ડ કોઓર્ડિનેટર જનરલ, કેન્દ્રીય સતર્કતા આયોગ, લોકપાલ તથા લોક આયુક્ત, કેન્દ્રીય માહિતી આયોગ વગેરે જે છે એ બંધારણની અંદર પૂછવામાં આવશે. અને વાર્ષિક નાણાકીય પત્રક જે છે એ પત્રક આટલું આપણને બંધારણની અંદર આપેલું છે. આગળ ચારમાં જ આપ્યું છે આપણને ભૌતિક ભૂગોળ. ભૌતિક ભૂગોળની અંદર શું પૂછવામાં આવશે? વાતાવરણની સંરચના અને સંગઠન, પછી આબોહવા તત્વો અને પરિબળો વિશે પૂછવામાં આવશે, વાયુ સમસ્યા અને વાતાગ્ર, વાતાવરણીય વિક્ષોભન, ચક્રવાત, જલીય આપત્તિઓ અને ભૂકંપ વિશે પૂછવામાં આવશે. જેમાં પછી આબોહવાકીય બદલાવ પણ પૂછવામાં આવશે. આટલું પૂછવામાં આવશે ભૌતિક ભૂગોળની અંદર. ગુજરાતની ભૂગોળની અંદર શું પૂછાશે ભાઈ? ગુજરાતના વિવિધ ભૂમિ સ્વરૂપો, ગુજરાતની નદીઓ, પર્વતો તથા વિવિધ જમીનોના પ્રકાર. અહીંયા મિત્રો તમે જુઓ તો નવું કશું નથી, જે તમે ઘણા સમયથી ભણતા આવ્યા છો એનું એ જ અહીંયા પૂછવાના છે, બદલાવામાં કશું મને દેખાતો નથી. ગુજરાતની સામાજિક ભૂગોળ, વસ્તીનું વિતરણ, બરાબર, પછી વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ અને સાક્ષરતા, પછી મહાનગરીય પ્રદેશો, વસ્તીની ગણતરી 2011ની ગુજરાતના સંદર્ભમાં 2011ની વસ્તી ગણતરી છે એ પૂછવામાં આવશે અને ગુજરાતના સંદર્ભમાં આપણને પૂછવામાં આવશે. બોલો, આ બધું તમે ભણો છો કે નહીં ઘણા સમયથી? પછી જુઓ તો ગુજરાત અને ભારતની આદિમ જાતિ પૂછવામાં આવશે. ગુજરાતની આર્થિક ભૂગોળ, જેની અંદર ગુજરાતની કૃષિ ઉદ્યોગ, ખનિજ, વ્યાપાર, પરિવહન અને બંદરો વિશે પૂછવામાં આવશે. ગુજરાત રાજ્યના જિલ્લાઓ અને વિશેષતાઓ, ગુજરાતના 33 જિલ્લા અને તેની વિશેષતાઓ બધું સાંકળી લેશે. વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર જુઓ તો સામાન્ય જ્ઞાન અને વિજ્ઞાન અને ટેકનોલોજી જુઓ તો information technology, communication technology, e governance કાર્યક્રમો અને સેવાઓ વિશે પૂછવામાં આવશે. ઉર્જાના પરંપરાગત અને બિન પરંપરાગત સ્ત્રોતો વિશે પૂછવામાં આવશે. સાતમું આપ્યું છે પ્રાદેશિક તથા રાષ્ટ્રીય મહત્વના વર્તમાન પ્રવાહો. આ છે મિત્રો આપણો વિભાગ એ. વિભાગ એ ની અંદર આપણને એટલું પૂછશે. ટોટલ 4 વિભાગમાં આપણને વહેંચીને આપ્યું છે. બીજો વિભાગ હવે બી વિભાગને જોઈએ. બી વિભાગમાં આપણને શું પૂછાવા લાયક છે? આગળ હવે વિભાગ બી ની અંદર જોઈએ. વિભાગ બી ની અંદર આપણને શેના વિશે પૂછવામાં આવશે? તો સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતા. એની અંદર શું પૂછવામાં આવશે? તો તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, જેની અંદર સંખ્યાઓની શ્રેણી, પછી સંકેત અને તેના ઉકેલ, ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો, ઘાત અને ઘાતાંક, વર્ગ અને વર્ગમૂળ, ગુસા અને લસા, ટકા, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ને નુકસાન, સમય કાર્ય, ગુણોત્તર અને પ્રમાણ, માહિતીનું અર્થઘટન અને વિશ્લેષણ, એટલામાંથી જ આપણને પૂછવામાં આવવાનો છે. હવે આગળનો સી વિભાગ જોઈએ, ભાષાકીય જ્ઞાન, જેની અંદર ગુજરાતી ભાષા, તો રૂઢિપ્રયોગનો અર્થ અને એનો પ્રયોગો છે એ, કહેવતનો અર્થ, સમાસના વિગ્રહ અને તેની ઓળખ, અલંકાર ઓળખાવો એટલે અલંકાર અને એની ઓળખ, જે અલંકાર ઓળખાવો કહીએ આપણે, સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સંધિ જોડો અને સંધિ છોડો, જોડણી શુદ્ધિ, પછી લેખન શુદ્ધિ એટલે કે ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા અને અર્થગ્રહણ. આટલા ગુજરાતના જે ટોપિક છે એના વિશેથી આપણને પૂછવામાં આવશે. છેલ્લો ટોપિક જોઈએ, ટોપિક ડી, કે જે પર્યાવરણની અંદર આપણને શું આપ્યું છે? તો પર્યાવરણની અંદર પર્યાવરણના ઘટકો અને તેનું મહત્વ, પર્યાવરણના સંરચનામાં વૃક્ષો અને જંગલોનો ફાળો, માનવીય પ્રવૃત્તિઓ જેવી કે ખનન, બાંધકામ, વસ્તી વૃદ્ધિ અને પર્યાવરણ પર અસરો, પર્યાવરણ અને જૈવ ભૂ રાસાયણિક ચક્રો, કાર્બન ચક્ર અને નાઇટ્રોજન ચક્ર. જો મિત્રો આમાં મોટા ભાગનું તમે જુઓ તો શું આવે છે કે જે આપણે ઘણા સમયથી તૈયારી કરીએ છીએ એ જ આવેલું છે, નવું કશું છે નહીં, માત્ર અલગ અલગ અહીંયા તમને નામ આપી અને ઘણું બધું આપેલું છે. હવે પ્રદૂષણ વિશે શું આપણને પૂછશે તો પ્રદૂષણ, ગ્રીનહાઉસ અસર, ગ્લોબલ વોર્મિંગ અને આબોહવા પરિવર્તન આમાંથી પૂછશે. તેમાં તમે જુઓ તો પ્રદૂષણના પ્રકાર જે છે એ ગ્લોબલ વોર્મિંગ અને તેની અસર કેવી થાય, ગ્રીન હાઉસ વાયુઓ કયા કયા છે એના વિશે બધું એની માહિતી, ઓઝોન સ્તરનો ક્ષય, ઓઝોન સ્તર વિશે માહિતી, એસિડ વર્ષા વિશે માહિતી, આબોહવા પરિવર્તન અને તેની અસરો વિશે, આબોહવા પરિવર્તન સામે લડવા માટેના ઉપાયો શું છે એના વિશે અને પગલાઓ, પછી ટકાઉ વિકાસ લક્ષ્યાંકો વિશે પૂછવામાં આવશે. ત્યારબાદ હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ છે એના વિશે પૂછાશે. માનવ સ્વાસ્થ્ય પર અસર તથા તેનું નિયંત્રણ અને નિવારણ, ઘટક પછી ઘટક ઘન કચરો, નિવારણ પછી ઘન કચરો, ઈ વેસ્ટ, બાયોમેડિકલ કચરાનું વ્યવસ્થાપન. ઘન કચરો એટલે મિત્રો જે ઘન કચરો આપણો જે કાંઈ છે એ ઘન કચરો, ઈ વેસ્ટ એટલે ઇલેક્ટ્રિક વેસ્ટ, જે લાઇટનો જે કાંઈ સમાવેશ હોય એ બધું, બાયોમેડિકલ વેસ્ટ એટલે દવાખાનાનો જે કાંઈ કચરો હોય એનું વ્યવસ્થાપન કઈ રીતે કરવું એના વિશે અહીંયા આપણને આપેલું છે. આગળ જોઈએ હવે વિભાગ ડી ની અંદર ત્રીજું આપ્યું છે આપણને જંગલો, વનસ્પતિ અને વન્યજીવો વિશે આપ્યું છે. એની અંદર શું પૂછાશે ભાઈ? તો કે જંગલોની ઉપયોગિતા અને વિવિધ પડકારો. જંગલોની આપણે ઉપયોગિતા કેવી છે, વિવિધ પડકાર કેવા છે, ભારત અને ગુજરાતના જંગલોના પ્રકાર, ગુજરાતમાં જંગલ વિસ્તારની સ્થિતિ, સામાજિક અને શહેરી વનીકરણ ને લગતા પ્રયાસો, ગુજરાતની ગૌણ વન પેદાશો અને મહત્વની ઔષધિઓ પૂછાશે, જંગલ આધારિત ઉદ્યોગો, ગુજરાતના વન્યજીવો, દુર્લભ અને અસરગ્રસ્ત જાતિઓ, ગુજરાતના જળપ્લાવિત વિસ્તારો અને ચેરના જંગલો. અહીંયા મિત્રો જુઓ, ચેરના જંગલો વિશે સ્પેશિયલ અલગ આપણને એક વિષય આપ્યો છે, એટલે ચેર વિશે એક પ્રશ્ન આપણને અવશ્ય પૂછાશે. આગળ ચોથું જોઈએ, ભારતમાં અને ગુજરાતમાં જૈવ વિવિધતા અને સંરક્ષણ, જેની અંદર મિત્રો શું પૂછાશે? જૈવ વિવિધતા સંવર્ધન અને સંરક્ષણ માટેના વિવિધ પ્રયાસો. પછી વન્યજીવ સંરક્ષણ માટેના ગુજરાત રાજ્ય તેમજ રાષ્ટ્રીય પ્રયાસો, વિવિધ પ્રયાસો, સંરક્ષણ પ્રોજેક્ટ. સંરક્ષણ પ્રોજેક્ટ જે છે એ કયા કયા છે? જેમાં જુઓ તો વાઘ, સિંહ, ગેંડો, મગર વગેરે સંરક્ષણ પ્રોજેક્ટ, પ્રવાસી યાયાવર પક્ષીઓ. પછી ભારત અને ગુજરાતના સંદર્ભમાં વ્યવસ્થાપન તથા અન્ય સ્થાને સંવર્ધન પ્રયાસો. વ્યવસ્થાપન નહીં પણ અહીંયા શું છે? સ્વસ્થાને તથા અન્ય સ્થાને સંવર્ધનના પ્રયાસો. પછી ગુજરાત રાષ્ટ્રીય ઉદ્યાન, ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય અને જૈવ મંડળ આરક્ષિત ક્ષેત્રો વિશે પૂછાશે. પછી મિત્રો છે પાંચમું, વન અને પર્યાવરણને લગતી અગત્યની સંસ્થાઓ, જેમાં જુઓ તો રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ, એમાં વન અને પર્યાવરણ સંબંધિત ગુજરાતની વિવિધ સંસ્થાઓ અને પર્યાવરણને લગતી વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશે આપણને પૂછવામાં આવશે. અને છઠ્ઠું છે વન અને પર્યાવરણને લગતી વર્તમાન ઘટનાઓ. મિત્રો વન અને પર્યાવરણને લગતી વર્તમાન ઘટનાઓ અહીંયા અલગથી તમને ટોપિક આપ્યો છે, એટલે આ ખાસ અગત્યનો છે. તો આટલું ટોપિક જે આપણને આપ્યા છે એમાંથી પૂછવાના છે મિત્રો. તો તૈયારી જે છે તમારી ફાસ્ટ કરજો. આ તૈયારીના ભાગરૂપે મિત્રો એક આપણે આયોજન કર્યું છે, તેના વિશે પણ જોઈએ. હવે મિત્રો એક અગત્યની જાહેરાત વિશે ચર્ચા કરી લઈએ. આ જે તમારી પરીક્ષા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ઓનલાઈન લેવાનું છે એ બાબતે અહીંયા મિત્રો એક આપણે ઓનલાઈન ટેસ્ટનું આયોજન કર્યું છે, તમારા માટે સ્પેશિયલી છે, જેની અંદર 51 આયોજન છે, 51 ઓનલાઈન ટેસ્ટનું આપણું આયોજન છે. કેટલી? 51 ટેસ્ટ આપણે ઓનલાઈન લેવાના છીએ. તમારે ઘરે બેઠા મોબાઈલની મદદથી આ ટેસ્ટ જે છે એ દેવાની છે. ધ્યાન આપો, શરૂઆત ક્યારે થશે? 24/12/2023 થી 12/2/2024 સુધી ચાલશે. મિત્રો 24 તારીખ એટલે કે કાલે 23 અને પરમ દિવસે 24, કાલને પરમ દિવસે આ ટેસ્ટ જે છે એ ઓનલાઈન તમારી શરૂ થઈ જશે. જેમાં મિત્રો એ 12 તારીખ સુધી એટલે 12 ફેબ્રુઆરી સુધી આ તમારી ટેસ્ટ જે છે એ ચાલશે. મિત્રો દરરોજનું એક ટેસ્ટનું આયોજન, દરરોજ તમારા મોબાઈલમાં સવારે 8 વાગે એક ટેસ્ટની લિંક આવશે. એ લિંકની મદદથી તમારે ટેસ્ટ દેવાની છે.
અને મિત્રો ટેસ્ટ જે છે એ 50 પ્રશ્નો છે, 100 માર્ક્સ આ ટેસ્ટની અંદર હશે. પછી ટેસ્ટ વોટ્સએપ ગ્રુપમાં સવારે 8 વાગે આપવામાં આવશે. ક્યારે? તમને વોટ્સએપ ગ્રુપની અંદર સવારે 8 વાગે ટેસ્ટ જે છે એ ડેઈલી મળી જશે. 50 પ્રશ્નોની હશે, 100 માર્ક્સની હશે અને સવારે 8 થી સાંજના 12 વાગ્યા સુધીમાં ટેસ્ટ તમે તમારા સમયે ગમે ત્યારે આપી શકશો એવું આયોજન છે મિત્રો. પછી મિત્રો ટેસ્ટના પ્રશ્નો જવાબ દીધા પછી તરત જ જવાબ જોઈ શકાશે. ટેસ્ટ જે છે એની તમે એક ક્લિક કરી ઓનલાઈન કે ભાઈ ચલો ગુજરાતનું પાટનગર ગાંધીનગર તમે ટીક કર્યું પછી તમારો સાચો છે કે ખોટો એ તમે તરત જોઈ શકશો અને કયો સાચો છે એ તમને જવાબ અહીંયા મળી જશે, બરાબર. પછી મિત્રો ટેસ્ટ તમે સંપૂર્ણ આખી પૂરી કરશો, પછી આખી ટેસ્ટ પૂર્ણ કર્યા બાદ તમને તરત જ આખી ટેસ્ટની પીડીએફ જે છે મળી જશે. પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો અને યુટ્યુબ પર એનું વિડીયો પણ તમે જોઈ શકશો. તો આટલું આપણી ટેસ્ટનું આયોજન છે. બીજું મિત્રો આપણું આગળનું આયોજન છે 2021, 22 અને 2023 નું સંપૂર્ણ પર્યાવરણીય કરંટ અફેર્સ, સંપૂર્ણ કરંટ અફેર્સ નહીં, સંપૂર્ણ પર્યાવરણીય કરંટ અફેર્સ. અને હમણાં તમે જોયું કે તાજેતરની જે વન અને પર્યાવરણની ઘટનાઓ છે એને અલગ ટોપિક તરીકે સ્થાન આપ્યું. તો મિત્રો આ તમને ખૂબ એટલે ખૂબ આ જે છે એ પીડીએફ તમને ખૂબ ઉપયોગી થશે. તો આ કરંટની અંદર શું છે આપણે દેવાનું, તો તારીખ 1/1/2024 એટલે કે પહેલા મહિનાની પહેલી તારીખે સવારે 8 વાગે તમને આની પીડીએફ છે એ આપી દેવામાં આવશે. તમારા વોટ્સએપ ગ્રુપની અંદર તમે લઈ લેજો. સવારે 6 વાગે અથવા સાંજે 8 વાગે એનું વિડીયો સોલ્યુશન જે છે એ તમને આપવામાં આવશે આપણી આ જ યુટ્યુબ ચેનલ પર. અને જેમાં મિત્રો 1000 પ્રશ્નોની સમજૂતી છે. 1000 પ્રશ્નો નથી, પ્રશ્નો મિત્રો આશરે 350 જેટલા પ્રશ્નો છે, પણ સમજૂતી તમે જુઓ તો અઢળક છે. અહીંયા આપણને સ્પેશિયલી પૂછ્યું હતું કે સંરક્ષણ યોજનાઓ, જેમાં સંરક્ષણ યોજનાઓમાં હમણાં જ આપણે જોયું વાઘ, સિંહ, એની જે સંરક્ષણ યોજના છે, ગેંડો છે, બરાબર. તો એની સંરક્ષણ યોજના વિશે મિત્રો આપણે અહીંયા સંપૂર્ણ આવરી લીધું છે કે ભાઈ હાથી સંરક્ષણ જે છે એના મિત્રોનો હાથીનો એક પણ પ્રશ્ન આવ્યો તો આખી હાથીનો આખે આખો પ્રશ્ન જેટલી કઈ ડિટેલ છે એમાં આપણે લઈ લીધું છે. તો આટલું મિત્રો આપણું આયોજન છે. અને મિત્રો આજે બધું આયોજન છે એની ઓફર જે છે એનો તમારે જો લાભ લેવો હોય તો માત્ર ને માત્ર આપણે ચાર્જ આનો એટલો રાખ્યો છે. જુઓ, 51 પ્લસ 51 એટલે 100 ને.
1, બરાબર? આનો મિત્રો 101 રૂપિયો માત્ર રાખ્યો છે, જેમાં તમને 51 ટેસ્ટ, જેની 51 પીડીએફ, પછી 2022-23 નું કરંટ અફેર્સ, સંપૂર્ણ પર્યાવરણીય કરંટ અફેર્સ, એની પીડીએફ અને વિડીયો સોલ્યુશન બંને મળશે, બરાબર? આટલું મિત્રો તમને આપવાના છીએ. આ એકદમ મામૂલી કિંમત છે, કોઈ પણ જાતની કિંમત નથી, પાન માવાની કિંમત છે, અથવા તો 25 કિલોમીટર ગાડી તમે જાઓ અને આવો એટલું તમે પેટ્રોલ બાળો એટલી જ માત્ર કિંમત છે. એમાં તમને આ ખૂબ એટલે ખૂબ આ ટેસ્ટ જે છે એ ઉપયોગી થશે. ઓનલાઈન તમારે પ્રેક્ટિસ પણ પડી જશે. તો જો મિત્રો તમે આ ઓફરનો લાભ લેવા માંગો છો તો આ નંબર છે આપણો 9737911890. એ નંબર પર મિત્રો તમારે 101 રૂપિયાનું પેમેન્ટ કરી અને એની અંદર હાઈ લખી અને સ્ક્રીનશોટ પાડીને મોકલવાનો છે, જેથી કરીને હું તમને આપણું જે વોટ્સએપ ગ્રુપ છે એની અંદર જોઈન્ટ કરી દઈશ અને ટેસ્ટનો લાભ જે છે એ તમે લઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારથી બેસ્ટ ઓફ લક કહું છું, તમારી તૈયારી જે છે બેસ્ટ કરજો અને તમે vanarakshak-ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એ બની જાઓ, તમે તમારા ખંભા પર શોલ્ડર લગાવો એવી શુભકામનાઓ સાથે મિત્રો આજે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ.